કાકા, અત્યારે કક્કો જબરજસ્ત ચાલી રહ્યો, ગીત આવ્યું એક.
હો. હા.
તો મારા એ જાણવું તે કક્કાની અંદર કયો એવો શબ્દ કે જેનો સૌથી વધારે મહત્ત્વ?
એક અક્ષર આપણે એવો લેવો છે કક્કાની અંદર કે ગ, ત્રીજા નંબરનો ગ. એનું મહત્વ સૌથી વધારે છે ને એના ઉપર ઘણા બધા નામ પણ છે.
કઈ રીતે?
તો ગ ઉપર તો આપણે જોઈએ તો કે આપણા મોટા મોટા ભગવાન જોઈએ તો કે ગણપતિનો ગ, તો એમાં ગ આવ્યો, બરોબર? તો ગણપતિના આપણે જો ગળ્યું મોઢું કરવું હોય તો ગોળ આવ્યો, તો શનાથી? તો કે ગોળથી, તો પણ એ ગ આવ્યો. કે આપણા પૂજવા માટે સારામાં સારી શની જરૂર પડે? તો કે ગાયની, તો એ ગ આવ્યો. આપણે ક્યાં રહીએ છીએ? તો કે ગામમાં, તો કે એ ગ આવ્યો. કે આપણું ધર્મ પુસ્તક કયું? તો ગીતા, તો કે એ ગ આવ્યો. આપણો મોટા મોટો પર્વત ગુજરાતનો, તો કે એ ગ આવ્યો. આપણા રાજ્યનું નામ ગુજરાત, તો કે ગ આવ્યો. મોટા મોટી નદી, તો કે ગંગા, તો કે એ ગ આવ્યો. અને બાજુ હોય તો કોકને કે હું પહેલાં શું દીધું? કે ગાળ, એ ગ આવ્યો.